હવે અમે ફાઇનલી જુનાગઢના સક્કરબાગ, સક્કરબાગ ને સક્કરબાગમાં અમે જઈએ છીએ ને અમારે જુનાગઢ અમે બ્લોગ ન બનાવીએ, થોડો ઘણો બનાવ્યો.
સક્કરબાગમાં આવ્યા છે.
રેડી? તો હવે આપણે જઈએ છીએ.
અમે અહીંયા જઈ એમ નથી.
આમ દેખાડવાનું પેલા આમ.
તમને હાવજ ને હું બતાવજો ના જઈને.
હા, તમને આવજ ને હેણ ને એવું બધું દેખાડીએ તો વ્લોગમાં બના રહેજો. હવે જય શ્રી રામ. રેડી? હવે અમને ટિકિટ લઈ લીધી છે, હવે અમે જઈએ છીએ. જાય ને? હાલો, હું આપણે જવા જઈએ છીએ
મોસાણીઓ હાવર અને બીજું જે હોય એ જોઈ નાખશું.
મસાણીઓ હાવ જ ને બીજું
બાકી તો પછી ભીખ માંગીને આવવાના જ છીએ આગળ.
બીજું જે હોય જોઈ જાય. હા, તો બ્લોગમાં બના રહેજો.
ભાઈ તાર કેમેરો ઓપન કરી અમારા બધા
તો નથી ખબર, પણ બહુ મોટા છે. શું છે ભાઈ આ આ વાસો ની ભાઈ, આ બોડિયામાં શું લખ્યું? રાઈટ ટુ ઇન્ડિકા એવું કાંક છે. જોલ્યો
કાચ નાખી દીધા છે એટલે મજા નથી આવતી.
એટલે જોજો મિત્રો, હું તો આઠા હેઠો વ્યો જાઉં બગલાને દેખાડવા પૈસા. જોઉં ની મિત્રો, સફેદ મોરલા છે આ.
ખરી ગયા સફેદ મોરલાના.
જોઉં તમે, ઝૂમિંગ કરીને દેખાડ દઉં. સફેદ મોરલા. એટલે આ તો આપણા દેશી બગલા છે કે? હે મિત્રો, આ દેશી બગલા છે કે દેશી? આ દેશી બગલા સુરખાબ, this is સુરખાબ છે કે? હેલો ભાઈ લોક, કેમ છે બધાય? મજામાં? આયેલા? સાંસ તો જો લાંબી. તો મિત્રો અહીંયા હાવસ છે, જો જઈ. આ બતક છે, આ બતક, અને એક જ ટાંગો લાગે.
એક ટાંકા વાળો, એક ટાંકા વાળો છે કે
નહીં, બે ટાંગા છે, એક ટાંગો વાળ લીધો.
મિત્રો આ બતક છે ને, આવો એનો સાથી સ્માઈલ
એ ભેગામ
એકલિંગ નેપલેન્સિંગ. અહીંયા ગોપા કાકા ફોટો પાડે, હું ના રાજુ પાડે, મસ્ત આવે.
તું પાડ લે કાકા બગલો.
તારે ઓલામાં રહી જાય.
બગલો બગલો ઘડીક ખમી જાવ, બગલાને ઝૂમ કરી નાખી.
હાલે કઈ કે પણ
ઓય અહીંથી ઝૂમ કરી લે મારો. હાલ તો ઓય અહીંયા તો
સૌ મિત્રો આ બગલો છે, પણ આ રોબોટ જેવું લાગે, ઊભી ગયો સાનો મનો
ઓય.
થાય મિત્રો. અને શું કહેવાય એ નથી ખબર આને, પણ મસ્ત મસ્ત
અને ફરાણિયા બગલા.
હરાણિયા બબલા બગલા. હા
આ રસકો ખાય પણ આ બગલા રસકો ન ખાવો જોઈએ.
હા ભાઈ, કેટલો મોંઘો આવે. હલો
હાલો હાલો.
કરણભાઈ કે ફોટો.
આ જંગલી બિલા બિલ્લી બિલ્લી
જંગલી બિલડી કહેવાય, જો બિલાડી, બિલડી નહીં બિલાડી કા. અમે જાય છીએ અહીંયા, શું છે અમને ખબર નથી, બધા છે અહીંયા, જાય છીએ જોતા આવીએ અમે, પછી કહી તમને શું છે અહીંયા. રમા કાકા મિત્રો અહીંયા દીપડો છે. ઓહો હાય બાપા, ડેન્જર છે હો ભાઈ, ડેન્જર દીપડો છે.
ચીકુડી બતાવે.
દીપડો તો એટલે ડેન્જર છે, પણ એ તો સોટી ગયો કે હલતોય નથી.
ખાણો ખા કે
ત્યાં દીપડા ભાઈ આ બાજુ જોવ ની ભાઈ, શેઠ આ બાજુ.
લબડી ગયા.
રાજા કહેવાય કે એ જોવા જાય છે. આડી તમને દેખાડીએ. પેલા જંગલના રાજા કરતા પેલા આપણે જંગલની રાણી જોઈ લઈએ. તો એ અહીંની રાણી છે હેણ સાણ. સૌ ઝૂમ કરી દઈએ આપણે આખરી. ચેતવણી છે ભાઈ. આ લ્યો, જોઈ લ્યો ની જરા.
અહીં જરા બે માળ વહુ ને વહુ ને વરાછો.
આ હેણ ને જંગલનો રાજા ને રાણી પ્રેમ કહાની હાલે.
અલે અલે હાલ અલે અલે
આમ જોમાં એટલે અમે બીતા તો નથી તારથી.
જો હે આમ તો જોવે જ ને.
બહાર નીકળે તો આગળ ગાંડી ફેટી રહી ને.
એટલે આમ જોવાની કરતા પાસે જોઈએ હો હાવ.
કાલ લઈને પમદી અમે જોયા હતા.
આ નીકળે એટલે સીધું ઉપાડે.
હા,
એટલે એ તો ધોયડું.
એ ફોટો કરતો એમ તો થાય.
હું જોવા જઈશ, ઓલું સાળિયું બહાર નીકળ્યું એને જોવા આવ્યું. અહીંયા અહીંયા ભાઈ આવો, એ અહીંયા જ આવશે. કરતા હે
છે જ નહીં લે. આની કરતા તમે ઓલી પૂરી છે એ હારી હતી પિંજરામાં.
પાપડે ગયા. હા, એ થોડીક આમ તાકાત વાળી હતી કા હમણાં લાવ્યા હોય એ હમણાં લાવ્યા લાગે.
હા, એ સિંહ કરાટો માર શીકરાટા તો કરતી હતી.
બાકી અહીંયા પડ્યા પછી.
એકલી જ છે ઈ.
ઉકે બુકે નહીં હો.
હે તો તો શું કામ?
આ હું કે ના ખાતો
હા, ગઢો છે.
હા, ગૌઠો છે.
ત્રણ દી સુધી હો, પણ ખાવાનું ભાવે નહીં એવું કરી દીધું.
માદા જોરદાર છે બાકી.
આ શું છે?
આમાં બા બધું ખંડે થઈ ગયું આ બધું. હે
ખિસકોલી, મોટી ખિસકોલી,
આ લે લે, આ શું છે?
મોટી ખિસકોલી.
મોટી ખિસકોલી આપણી ભાષા.
હા, અહીંયા લખ્યું.
આ ભૂસી નો રે,
અહીંયા તો રાવ ઇન્ડિકા.
આ ભૂસી નો રે. બધા ભૂસાડી છે રામ જનાવર ભૂસી નો રે.
આ મસ્ત છે.
હા,
અહીંયા શું છે કે છે તો નહીં?
આગલો નથી ભાઈ, રામ હેઠે બેહવાથી.
ક્યાં છે? એટલે આમ જો બે ખૂણા
રાખોડી આપણ પોપટ છે, રાખોડી પોપટ.
આ બાંડો પોપટ
બાંડો પોપટ ઘરના જ છે બધા.
એમેઝોન.
કોયલ કોયલ
વ્હાઈટ કોયલ પાછો પોપટ આવ્યો. એટલે અમે અહીંથી ફાડીને ગળી ગયા હતા. ઓલા ખીજાણે એ ડાઉન કરો. આ ક્યારે અહીંયા કલર કલર ના છે.
બસા સાથે છે ભાઈ. હા છે લે બાકી આ બસા સાથે છે. જો, ચાર બસા છે.
હેઠે શું છે? હું તેમ છે. હાલો નહીં, પછી બહુ ઉપર ન હોય. આ શું છે? કુકડા એવું જ લાગે. અમે તો હવે જાય તૂટે એમ. હા, અહીંયા છે જોરદાર પોપટ.
એનિમલ એનિમલ હે.
પોપટ તો બાકી આ છે.
આ હું લાલ, આ જો લાલ એક નંબર છે જો.
બે છે આમ જોવું ને, જોરદાર આવ.
આ પ્રાણી બે ગોઠા લે મને.
મને આ જોવામાં એમ મજા આવે.
ધોળા હતી તો
છે પણ ખહુરિયા થઈ ગયા આમ જો.
ખાવાનું તો
બસ આ છે એ ખાવાના તો પેલા એવો કલર હોય ભાઈ.
પછી કલર બદલતો.
આ ઓલું નથી ને ઘર ખોજ્યું.
એવું જ લાગે.
હા, એ તને લખ્યું.
આમાં કઈ નથી ભાઈ. એ અહીંયા તો વ્હાઈટ પોપટ રેકું કાંક છે, એમાં કઈ નથી. અહીંયા જો
વરસાદ ને બધા હકોડા ગયા હોય થોડા કે હલે.
કઈ આવશે એ તો.
જો એટલે કેવડું છે.
હાલો મિત્રો, ઓહો મિત્રો, એના ઈંડા જોવાય તો ભાગી જાવ નીચે.
આમાં કરે શું?
હા,
ના,
ગોઠવે છે.
કઈ વિડાય
પાછા આમ જો, અહીંયા હતું ને અહીંયા લઈ લીધું, પાછું ગોઠવે.
એટલા બસા છે ઈંડા
ત્રણ છ સાત આઠ ઈંડા છે.
બહુ મોટા ઈંડા છે નહીં
મોટા જબર જબર આવે ઈંડા આના.
બસા મોટા હોય ને ભાઈ.
હમ
તો, નકર મોટા કઈ થયા ની જેવડા પાછા.
પાણી મળે બારા કાઢવાનું છે ઈંડા બધા.
હાલો, એ જ છે બધા.
આમ ચાલ્યો હવે. નહીં ઓલું આમ ના ઓલી આમ આમ જો.
હાલો કરે કરણ અહીંયા હિપ્પોપોટેમસ જોવા. મિત્રો, અહીંયા શું છે? અહીંયા તો કઈ છે નહીં.
ક્યાં ડેન્ડુ?
આ ઓલું શું દેખાય?
ઈ જ લાગે. એ ડેન્ડુ છે.
મને એ જ લાગે, એવું કંઈક લાગે ખરું. તો મોઢું બાપ બહાર નથી કાઢતો. હા, એલા એ દેખાતો નથી એટલે એ જોવાનું નહીં, જે દેખાય એ જ જોવાનું.
આમાં શું છે?
કાક તો હોવો જોવે આ.
હે નીકળ્યો.
એટલે આ જો અહીંયા દેખાય, પૂરેપૂરો દેખાય અહીંયા જો મારા ફોનમાં.
હા
શું છે?
એ અહીંયા અહીંયા અહીં આવો, અહીંયા અહીંયા ફોનમાં દેખાડું પૂરેપૂરો આખે આખો. અહીંયા ફોનમાં જોઉં નહીં.
હા, એ તો દેખાય. આમ જોઈએ.
જોઈ લીધો, હાલો. પછી બહુ ટાઈમ ખોટી નહીં કરવાનો, નકર મોડું થઈ જાય પાછું. કા મિત્રો, હાચી વાત કે નહીં? આ શું છે, જંગલી ભેં કે જાફરાબાદી ભેં છે?
એટલે રમાકાંત બેઠા છે બાર.
હેલો ગાઈસ, મજા આવે ભાઈ ફરવાની?
હેલો ગાઈસ, કેમ મજામાં?
હેલો, જો અજગર તમે, આ અજગર છે. તમે આમ કોઈ દી યારો જોયા જ નહીં હોય, એટલા આમ હાવ નજીકથી દેખાડ દો તમને, એટલા નજીકથી જો.
અડી લઉં કે તો
અડી લઉં પણ નથી અડવા, મને બીક લાગે અડું ને તો.
આમ તો યાર હોય ગયું નહીં. વાંદરા.
અહીંયા અડધું દટાઈ ગયેલું છે મિત્રો, દેખાય નહીં.
આંધળું કે ને આંધળું.
મિત્રો, આમ તો જો, આને ઓલું કહેવાય અંદર ગો.
મિત્રો, કાચબા જો.
કાચબા છે મિત્રો અહીંયા. મિત્રો, અહીંયા જોવ તમે, પાણા રેખા કાચબા હોય તે તમને વર્તાય નહીં, બહુ ઘણા કાચબા છે મિત્રો. મગર, મગર લાકડું હે નહીં, મગર હે. હેલી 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 હો ભાઈ મગર. તો હવે આ બધું ફરી લીધા છે આપણે. શું ફર્યા આજે અત્યારે?
પ્રાણી સંગ્રહાલય
પ્રાણી સંગ્રહાલય જૂનાગઢનું સક્કરબાગ ફરી લીધું છે અને અમને ખૂબ જ મજા આવી ને અમે આ વ્લોગને આમ અહીંયા જ પૂર્ણ કરીએ.
સક્કરબાગ.
તો જય શ્રી રામ, અને આવા નવા વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી મળીએ આપણે એક ફરી નવા વ્લોગમાં. ચલો, જય શ્રી રામ.
સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો.
ઓકે, હાલો, જય શ્રી રામ.